મિત્રો, અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. 10 vastu tips. 1. મહેમાનો સાથે મધુર સંબંધો માટે ઉત્તર કે પશ્ચિમ દિશામાં સ્થાન બનાવવું જોઈએ. 2. વાસ્તુશાસ્ત્ર મુજબ પૈસાની બચત થાય તે માટે ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં વાદળી રંગને બદલે ગુલાબી રંગનો ઉપયોગ કરવો જોઈએ. 3. ઘરમાં છોડને રોજ પાણી પાવું જોઈએ અને કોઈ છોડ સુકાય તો એને તરત જ કાઢી નાખો. 4. પાર્કિંગ માટે ઉત્તર પશ્ચિમ દિશાનું સ્થાન પસંદ કરવું જોઈએ. 5. કદી પણ દક્ષિણ દિશામાં પગ કરીને ના સૂવું જોઈએ. આમ કરવાથી બેચેની અને ગભરામણ થાય છે. 6. માન્યતા છે કે બેડરૂમમાં ડ્રેસિંગ ટેબલ પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. આ સિવાય સૂતી વખતે અરીસાને ઢાંકી દેવો જોઈએ. 7. પૂજાના રૂમમાં નિયમિત પૂજા કરવી જોઈએ. મંદિર ક્યારેય દક્ષિણ પશ્ચિમ દિશામાં ના બનાવવું જોઈએ. 8. ઘરમાં ઉત્તર દિશા, પૂર્વ દિશા અને વાયવ્ય દિશામાં સામાન મૂકવો શુભ હોય છે. 9. ઘરમાં અગ્નિથી સંબંધિત ઉપકરણો દક્ષિણ પૂર્વ દિશામાં રાખવા જોઈએ. 10. ઘરમાં કાંટેદાર છોડ ના લગાવવા જોઈએ. આનાથી ઘરમાં પૈસાની હાનિ થઈ શકે છે.